નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર ગુજરાત, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. મિત્રો, અત્યારના લેટેસ્ટ હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો અરબ સાગરમાં સક્રિય થયેલા શક્તિ વાવાઝોડાને લઈને ગુજરાતના હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મહત્વની આગાહી વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર વાવાઝોડું ગુજરાતથી સાડી પાંચસો કિલોમીટર દૂર છે. હાલ તે પશ્ચિમ દિશા તરફ સતત આગળ વધી રહ્યું હોવાથી ગુજરાત ઉપર તેના સીધા લેન્ડફોલનો ખતરો નવ્વાણું ટકા જેટલો ઓછો છે. જોકે આ સિસ્ટમના કારણે સાત તારીખ, આઠ તારીખ અને નવ ઓક્ટોબર દરમિયાન રાજ્યના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે. કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં એકથી લઈને બે ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. જ્યારે આ દરમિયાન પવનની ઝડપ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાનું અનુમાન છે. ગોસ્વામીએ જણાવ્યું કે ગુજરાતના નાગરિકોને આ વાવાઝોડાને લઈને કોઈ ગભરાવટ ન ફેલાવવા અને ગભરાવું નહીં તેવી અપીલ રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં શું દિવાળી પહેલા આવશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો? દેશભરના ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ રૂપિયા બે હજારના એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. કેટલાક ખેડૂતોને આ હપ્તો મળી ચૂક્યો છે, પરંતુ દેશભરના લાખો ખેડૂતોના ખાતામાં હજુ આ હપ્તો જમા થયો નથી. આ વખતે સરકારે ભારત દેશના ત્રણ રાજ્યના ખેડૂતોને આ હપ્તો છે એ મોકલી દીધો છે. કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ક્યારે આવશે મિત્રો, એ પણ જાણીશું આજના આ વિડીયોની અંદર. એ પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો કે પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં આશરે સત્યાવીસ લાખ ખેડૂતોને રૂપિયા બે હજારનો હપ્તો છે મળી ચૂક્યો છે. આનું કારણ એ છે કે આ રાજ્યોમાં તાજેતરમાં પૂરથી ખેડૂતોને નોંધપાત્ર નુકસાન થયું છે. સરકારે રાહત તરીકે અગાઉથી હપ્તો મોકલી દીધો હતો. હવે દેશના બાકીના ખેડૂતો વિચારી રહ્યા છે કે કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે. સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં નથી આવી, પરંતુ ઘણા મીડિયા અહેવાલ અનુસાર દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો હપ્તો ટ્રાન્સફર થઈ શકે છે. આનો અર્થ એ થાય છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો, એકવીસમો હપ્તો છે એ વીસ ઓક્ટોબર બે હજાર પચીસ પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગ્રેજ્યુએટ વિદ્યાર્થીને મળશે એક હજાર રૂપિયાનું માસિક ભથ્થું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારમાં નવી યોજનાની જાહેરાત કરી. વિદ્યાર્થીઓને બે વર્ષ સુધી દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય મળશે. આ યોજનાનો ઉદ્દેશ બેરોજગાર સામે યુવાનોને આધાર આપવાનો છે.
બાસઠ હજાર કરોડના વિકાસ પ્રોજેક્ટનો પ્રારંભ કરીને મોદીએ યુવાનો સાથે સીધી વાતચીત કરી હતી. બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપે આ યોજના દ્વારા યુવાનોને આકર્ષવાનું લક્ષ્ય રાખ્યું છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગેસ સિલિન્ડર થયો છે મોંઘો. તહેવારોની સિઝનમાં સામાન્ય લોકોને મોટો ઝટકો લાગ્યો. કોમર્શિયલ ગેસ સિલિન્ડર વધુ મોંઘો થયો. પેટ્રોલિયમ કંપનીઓએ ભાવમાં સોળ પોઈન્ટ પચાસ રૂપિયા સુધીનો વધારો કર્યો. દિલ્હીમાં ભાવ હવે પંદરસો ને એંસી રૂપિયાથી વધીને પંદરસો ને નેવું પંચાણું રૂપિયા થઈ ગયો છે. જોકે ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો. આ ભાવ વધારો મુખ્યત્વે હોટલોમાં અને અન્ય વ્યવસાયોને અસર કરશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાગશે વધુ ચાર્જ. જી આ દર્શક મિત્રો, આધાર કાર્ડમાં સુધારા કે અપડેટને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા. યુઆઈડીએઆઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે પહેલી ઓક્ટોબરથી આધારને લગતી કામગીરીનો ચાર્જ વસૂલાશે, જેમાં આધાર અપડેટ પર પચીસ રૂપિયા ચાર્જ વસૂલાશે, જે આ પહેલાં સેવા ફ્રીમાં હતી. તેમજ ઘરે બેઠા આધાર કાર્ડની સેવા માટે સાતસો રૂપિયા ચૂકવવા પડશે. બાળ આધાર બનાવવા માટે હવે તમારે એકસો પચીસ રૂપિયા ચૂકવવા પડશે. ખાસ કરીને પાંચથી લઈને સત્તર વર્ષના બાળકોનું આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ થઈ જશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે એક લાખ રૂપિયા સુધીની સહાય. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતોને પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે સહાયની રકમમાં વધારો કરાયો છે. પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા સુધીની સહાય ખેડૂતોને મળશે. યોજનાનો લાભ મેળવીને ખેડૂતો પોતાની ખેત પેદાશોને આશરે સોળથી લઈને સત્તર મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા ત્રણસો ત્રીસ ચોરસ ફૂટના આ સ્ટ્રક્ચરમાં લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષા પણ રાખી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મંત્રી હોય તો રાઘવજી પટેલ જેવા કરી સરાહનીય કામગીરી. મિત્રો, આપણે જણાવી દઈએ તો બનાસકાંઠામાં જ્યારે અતિવૃષ્ટિના કારણે પાકને થયેલા નુકસાનીનું કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા થરાદ છે, વાવ છે, સુઈગામ તાલુકાની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. મંત્રીએ ખેડૂતો સાથે સીધા સંવાદ સાધીને તેમની સમસ્યા, ખેડૂતોની સમસ્યા સાંભળી અને સહાય પહોંચાડવાની પણ ખાતરી કૃષિ મંત્રી રાઘવજી પટેલે આપી છે. રાજ્ય સરકાર ખેડૂતોના હિત માટે પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું. તાત્કાલિક સર્વે અને સહાયની જાહેરાત કરી મંત્રીએ નર્મદા કેનાલ સહિતના વિસ્તારોનું નિરીક્ષણ કર્યું અને ખેડૂતોના ખાતામાં દિવાળી પહેલાં પાક નુકસાનની જે સહાય છે એ પણ જમા થઈ જશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડને લઈને સરકારે નવા નિયમો બહાર પાડ્યા. મધ્ય વર્ગના પરિવારો માટે રાશન કાર્ડ ખૂબ જ મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ છે. આનાથી ગરીબ લોકો સસ્તા ભાવે અનાજ અને અન્ય આકર્ષ આવશ્યક વસ્તુઓ મેળવી શકે છે. આ ઉપરાંત ઘણી સરકારી યોજનાઓનો લાભ પણ રાશન કાર્ડ દ્વારા મળે છે. ખાદ્ય પુરવઠા વિભાગ દ્વારા કાર્ય સંભાળાશે. સમયાંતરે નિયમોમાં ફેરફાર કરતા રહેશે. ચાલો જાણીએ કે ઘરે બેઠા સરળતાથી તમે રાશન કાર્ડમાં કેવાયસી કઈ રીતે કરી શકો. નવા નિયમો અનુસાર હવે તમે રાશન કાર્ડ ધારકે પોતાની ઓળખ અને માહિતી અપડેટ કરવી પડશે, જેને કેવાયસી કહેવામાં આવે છે. તમે આ કામ ઓનલાઈન અથવા તો ઓફલાઈન નજીકની રેશન ઓફિસમાં અથવા તો કોમન સર્વિસ સેન્ટરની મુલાકાત લઈને કરી શકો છો. આમાં પરિવારની આર્થિક સ્થિતિ, સભ્યની સંખ્યા, આધાર નંબર તપાસવામાં આવે છે. તેનો હેતુ નકલી રાશન કાર્ડ અટકાવવાનો અને યોગ્ય લોકોને મદદ પૂરી પાડવાનો છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. આ સરકારી યોજનામાં તમારા પૈસા થઈ જશે ડબલ. મિત્રો, લોકો કિસાન વિકાસ પત્રમાં રોકાણ કરીને તેમના પૈસા બમણા કરી શકે છે. આ યોજના ફક્ત એક હજાર રૂપિયાના રોકાણથી શરૂ કરવામાં આવે છે. તે જ સમયે જો કોઈ મહત્તમ રોકાણ મર્યાદા નથી. આ યોજનામાં સાડા સાત ટકા વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ આપવામાં આવે છે. આ યોજનાથી પાકતી મુદત પર એકસો ને પંદર મહિનાની છે. તમારા દ્વારા રોકાણ કરાયેલા રકમ પાકતી મુદત માટે બમણી થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજનામાં અરજી કઈ રીતે કરવી? તો કે મિત્રો, આ અરજી કરવા માટે તમે તમારી પોસ્ટ ઓફિસની નજીકની શાખામાં જઈ શકો છો, અરજી કરી શકો છો. આ માટે તમારે ઓળખ અથવા તો આધાર કાર્ડ અને પાન કાર્ડ માટે મતદાર આઈડી, પાસપોર્ટ જેવા દસ્તાવેજોની જરૂર પડશે. આ સાથે સરનામાનો પુરાવો અને પાસપોર્ટ સાઇઝના ફોટાની પણ જરૂર પડશે. તો મિત્રો, જો તમે કિસાન વિકાસ પત્રમાં પૈસા બમણા કરવા માગો છો તો તમારા પૈસા પહેલાં એકસો વીસ મહિનામાં બમણા થતા હતા, હવે વ્યાજ દર ઘટવાથી પૈસા છે એકસો પંદર મહિનામાં બમણા થઈ જશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ તો કે હવે તમે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ પણ મેળવી શકો છો. ગુજરાતમાં ઘરે બેઠા ઓનલાઈન પરીક્ષા આપીને તમે વાહન ચાલકો લર્નિંગ લાયસન્સ છે કઢાવી શકે છે. મિત્રો, જ્યારે આ યોજનાની શરૂઆત થઈ ત્યારે માત્ર દસ દિવસમાં પાસ થતા જે ઉમેદવારો હતા એની ટકાવારીમાં ભારે વધારો થયો. નેવું ટકા જેટલો ઊંચા સ્તરે વધારો થયો હતો. ત્યારે સરકારને લાગ્યું કે કંઈક ખોટું થઈ રહ્યું છે તેવી શંકા ઊભી થઈ. ત્યારે અત્યાર સુધીમાં રાજ્યમાં કહી શકે કે મિત્રો લાખો ઉમેદવારોએ લર્નિંગ લાયસન્સ છે ઘરે બેઠા પરીક્ષા આપીને મેળવ્યું છે. અત્યાર સુધીમાં આરટીઓની માન્ય અધિકૃત કેન્દ્રો પરથી લર્નિંગ લાયસન્સ માટે પરીક્ષા પાસ કરનારા ઉમેદવારોની પાસ થવાની ટકાવારી પણ મિત્રો હાલ ખૂબ જ વધારે જોવા મળી છે. આરટીઓના સૂત્રોના જણાવ્યા અનુસાર અમદાવાદ છે, રાજકોટ છે, વડોદરા, સુરત જેવા મિત્રો મોટા મોટા શહેરોમાં ઘરે બેઠા લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપનારા નેવું ટકા ઉમેદવારો પાસ થયા. નાના શહેરો અને ગ્રામીણ સ્તરે ટકાવારી પણ મિત્રો ખૂબ વધી ગઈ છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો જ્યારે આ યોજનાની શરૂઆત થઈ સાત જુલાઈથી લર્નિંગ લાયસન્સ માટે ઉમેદવારોની આરટીઓમાં માન્ય કેન્દ્રો સુધી ધક્કા ન ખાવા માટે તે માટે ઘરે બેઠા તે ઓનલાઈન પરીક્ષા આપી શકે છે.
મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક ધરાવતા ઉમેદવારો આ સુવિધા યોજના અંતર્ગત લાભ છે લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર કે બસેરા યોજના શું છે, જેમાં પાંચ રૂપિયામાં તમને મકાન જેવી સુવિધા મળે છે. ગુજરાત સરકાર દ્વારા શ્રમિકોના હિતમાં જ્યારે અમદાવાદ ખાતે એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બસેરા યોજનાની જાહેરાત કરી, જેમાં પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત પણ કરાયું હતું. આ યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળે આવાસો મળે છે. ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય આપવાનો ટાર્ગેટ પણ સરકારનો છે, જેમાં છ વર્ષથી નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા પણ મળે છે. પાંચ રૂપિયાના ટોકન દરે આવાસ પણ અપાય છે. આ યોજના અંતર્ગત પંદરસો કરોડ રૂપિયાની જોગવાઈ છે. ખાસ મિત્રો, જે આપણા ગુજરાત રાજ્યમાં મોટા મોટા શહેરો છે, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટમાં કુલ આવાસ સત્તરસો લગભગ પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ બનશે. પ્રતિ વ્યક્તિ પ્રતિદિન પાંચ રૂપિયામાં ભાડાની સુવિધા છે એ પણ મેળવી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં દીકરીઓ જો અભ્યાસ કરશે તો હવે સરકાર આપશે સ્કોલરશીપ અંતર્ગત સહાય. મિત્રો, આપણે જણાવી દઈએ તો ગુજરાત સરકાર દ્વારા દીકરીઓને શિક્ષણ અને સુપોષણ માટે સંકલ્પબદ્ધ છે. આ ઉદ્દેશ સાથે ગુજરાત સરકાર પણ નમો લક્ષ્મી યોજનાની રજૂઆત કરી છે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓને ધોરણ નવથી લઈને બારમાં અભ્યાસ માટે ટોટલ પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. આ યોજનાનો લાભ લેવા માટે છ લાખ રૂપિયાથી ઓછી આવક ધરાવતા લાભાર્થીઓ લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે શાળા દ્વારા ફોર્મ ભરવાનો રહેશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો જ્યારે દીકરી ધોરણ નવથી નવ અને દસમાં અભ્યાસ કરે ત્યારે દસ દસ હજાર રૂપિયાની સ્કોલરશીપ મળે છે. જ્યારે અગિયાર અને બારમાં અભ્યાસ કરે ત્યારે પંદર પંદર હજાર રૂપિયાની સહાય મળે છે. આમ મિત્રો, ટોટલ ચાર વર્ષ માટે પચાસ હજાર રૂપિયાની સ્કોલરશીપ છે દીકરીઓને મળશે.